આપણી ગુજરાતી ભાષાના વર્તમાન કવિઓની બળકટ કવિતાઓ સાથે અવનીબેને આપણને અનુસંધાન કરાવ્યું. ફરીથી આપને મોજ પડે એ દિશામાં મોજે દરિયાના દર્શક મિત્રો સાથે આપ વાતો કરો. બેન અવનીબેન.
તો એક જગ્યાએ મને એમ પૂછ્યું હતું કે તાલી છે ને ચાઇનીઝ હોવી જોઈએ.
ઓહો,
શ્રોતાગણ ઊભા થયા ને મને કે મેડમ તાલી ચાઇનીઝ હોવી જોઈએ. મેં કીધું કઈ રીતે? એ કે લાંબો સમય ટકતી નથી.
<laughs>
તો દવા ન કામ કરે તો નજર ઉતારતી હૈ, વો માં હૈ ઇતની જલ્દી કહાં હાર માનતી હૈ.
વાહ,
એક જગ્યાએ મને કીધું કે ઓડિયન્સના ટાઈપ કયો. મેં તો ઓડિયન્સ એ ત્રણ પ્રકારની હોય, એલોપેથિક, આયુર્વેદિક ને હોમિયોપેથિક.
અરે વાહ,
બધા એમ કે ને સ્ત્રીની બુદ્ધિ પગની પાનીએ, પણ હું એમ કહું છું માથાથી લઈને પગની પાની સુધી છે.
હાજી, વાહ
કે બહુ સરળતાથી આપણે કહી દેતા હોય ને કે હું આ ઘરની ગૃહલક્ષ્મી છું, તો આપણને ગૃહમાં લક્ષ્મી તરીકે લાવનારી સાક્ષાત વિષ્ણુ જ છે.
વાહ વાહ વાહ, બહુ સુંદર વાત છે. નમસ્કાર મોજે દરિયાના દર્શક મિત્રો, આજે ઘણા સમય પછી આપણી ગુજરાતી ભાષાના વર્તમાન કવિઓની બળકટ કવિતાઓ સાથે અવનીબેને આપણને અનુસંધાન કરાવ્યું. મારે અવનીબેનને એમની આ સાહિત્યિક અભિરુચિ માટે તો અભિનંદન આપવા છે, પણ એમની ક્ષમતા અંગે આપનું ધ્યાન દોરવું છે. અવનીબેન, આપે આ ક્ષેત્રને પસંદ કર્યું છે અને સાહિત્યિક પ્રવૃત્તિમાં આપણા વૈદ્યકીય વ્યવસાયની સાથે આને ખેડી રહ્યા છો, એને હું ગુજરાતી ભાષાનું સદભાગ્ય સમજું છું.
અરે
અને આપના માધ્યમથી આપણા દર્શક મિત્રોને, આપણી નવી પેઢીને જરૂર ઉત્તમ પ્રકારની રસલાણ મળતી રહેશે. હું આપને જ કહું કે મેં આપને આપની પસંદગીની કવિતા કહો એમ કહ્યું હતું અને એમાંથી આ આચારસંહિતા જેવી કવિતાઓ આપણા આજના કાર્યક્રમમાં ઉતરી. ફરીથી આપને મોજ પડે એ દિશામાં મોજે દરિયાના દર્શક મિત્રો સાથે આપ વાતો કરો. બેન અવની બેન.
આ મોજે દરિયા તમે કીધું ને, ખરેખર દર્શકો માટે મોજે દરિયા હશે, પણ હું એવું કહીશ કે આ પ્રોગ્રામ દ્વારા તમે ખરેખર કલાકારો માટે મોજે દરિયા, કારણ કે કલાકારોને આવું એક પ્લેટફોર્મ તો મળવું જોઈએ ને કે જ્યાં આવી આવી વાતો અમે કરી શકીએ.
જે જે બિલકુલ બિલકુલ બિલકુલ,
બાકી તમે મારી જનરેશનની જે વાત કીધી, તો મારી જનરેશન એટલે અત્યારે સ્ટેન્ડઅપ કોમેડીમાં જ્યાં આગળ વધતું જાય છે, જ્યાં બાપ દીકરી સાથે બેસીને અમુક વાત સાંભળી નથી શકતા, એવી વાતો તરફ જ્યારે આખું એક જનરેશન આગળ વધી રહ્યું છે, ત્યારે તમે હ્યુમરોસોફી, મને કે હ્યુમર પ્લસ ફિલોસોફી, કે આપણું સાહિત્ય કેવું છે કે આપણા હાસ્યરસ છે ને, નવ રસમાંનો એક આપણો હાસ્યરસ છે.
હા, જય હો જય હો, વાહ, બિલકુલ,
તો આપણો હાસ્યરસ એ કેટલો માર્મિક હોય કે જેમાંથી કંઈક આપણે શીખી જાય.
વાહ.
આ આપણું સાહિત્ય જ છે, હસવા ખાતર હસવું નથી કે એમાંથી કંઈક એક વાત કહેવાય જાય અને સામેવાળાને ખોટું એ ના લાગે.
હસવા ખાતર હસવાનું નથી. વાહ વાહ.
આપણું લોકસંગીત છે અને હું એમ કહું કે હું ડૉક્ટર તરીકે જ્યારે ક્લિનિકમાં પ્રેક્ટિસ કરતી હોઉં ત્યારે ઘણા બધા એલર્જીના લોકો આવે કે મને આ સ્મેલની એલર્જી છે, મને આ વસ્તુની એલર્જી છે, પણ આજ સુધી એક પણ માણસ એવો નથી આવ્યો કે મને વરસાદની ભીની માટીની એલર્જી છે.
જય જય હો. હાજી હાજી. વાહ, ક્યા બાત હૈ.
એટલે આપણું જે લોક સાહિત્ય છે, આપણો જે હાસ્યરસ છે, એ લોક માટી માટે કે જેને ભીની માટી છે કે એની ક્યારે એલર્જી ના આવે.
જય હો. વાહ વાહ
અત્યારે થ્રુ આઉટ અઢીથી ત્રણ કલાકનો વન વુમેન શો કરું અને ગુજરાતની અને ભારતની એકમાત્ર જોડી કે જે બાપ અને દીકરી સાથે હસાવે છે.
વાહ વાહ.
ગાયકમાં ઘણી બધી જોડી હોય પણ બાપ અને દીકરી સાથે હસાવે છે.
હાજી હા. વાહ
તો આ એટલા માટે, માત્ર એટલા માટે, પપ્પા મારા ગવર્મેન્ટ રિટાયર્ડ ટીચર છે અને હું ક્લિનિક ચલાવું છું, pure Ayurvedic clinic, practice pure Ayurvedic કરું છું, પંચકર્મ ગર્ભ સંસ્કાર કેન્દ્ર ચાલે છે.
વાહ વાહ. વેરી ગુડ, બહુ સરસ.
પણ સાહિત્ય માટે જ્યારે ગુજરાતી તરીકે જન્મ થયો હોય ત્યારે એવું લાગે કે મારી ગુજરાતી ભાષાને એ એક બળુકી તો છે જ એમ.
વાહ, આનંદ. બિલકુલ.
કારણ કે ઇન્ડિયા લેવલે આપશ્રીને કદાચ ખ્યાલ હશે કે સ્ટાર પ્લસ ઉપર the great Indian laughter challenge season five આવી ગયું બે હજાર સત્તરમાં.
હાજી હાજી હાજી.
અક્ષય કુમાર એમના જજ હતા.
બરાબર.
ઓલ ઓવર ઇન્ડિયામાંથી દોઢ લાખથી વધારે લોકોએ ઓડિશન આપેલા અને આખા ભારતમાંથી માત્ર ચાલીસ લોકો સિલેક્ટ થયા હતા.
વાહ વાહ, બહુ સરસ, અભિનંદન.
એમાં હું એક હતી અને ગુજરાતમાંથી માત્ર હું એક હતી.
વાહ, બહુ સરસ.
એટલે મેં બધા સ્ટેટમાં જોયું કે ત્યાં હાસ્યરસ કેવું છે અને એની સામે મારી ગુજરાતી ભાષા કેટલી બળુકી છે.
હમ હમ. વાહ
ત્યાં મેં જે વાત કરી હતી, અક્ષય કુમાર સરે જ મને પૂછેલું કે તમે હ્યુમરોસોફી, એમને બી આ વર્ડ એક એમ ડિસન્ટ લાગ્યો હતો કે this is very decent word, humorosophy, એમ કે તમે હ્યુમરોસોફી મીન્સ what?
વાહ, નવો લાગ્યો. બરાબર,
કારણ કે એ લોકોએ તો આ સાંભળ્યું જ નથી.
બિલકુલ,
સ્ટેન્ડઅપ આખું એક સ્ટેન્ડઅપનો મને વાંધો નથી, હું પોતે સ્ટેન્ડઅપ કોમેડી કરું છું, પણ સ્ટેન્ડઅપમાં હ્યુમરોસોફી કે આખું ફેમિલી સાત વર્ષના બાળકથી લઈને સિત્તેર વર્ષના માણસ સુધી સાંભળવા જોઈએ અને હસવા જોઈએ.
બરાબર. વાહ,
કારણ કે સાત સાત મહિનાના બાળકનું જે હાસ્ય હોય ને એ જ હાસ્ય પંચાણું વર્ષના માજીનું હોય.
નિર્દોષ. વાહ, એમાં કોમન છે.
હાસ્ય કોઈ કાટ નથી, હસવાની વસ્તુ કોઈ એક કાટ વ્યક્તિ ખુલ્લા દિલે હસો ને ત્યારે બધા તમને સૌમ્ય જ દેખાય.
બરાબર.
તો ત્યાં એમણે મને પૂછેલો કે ડૉક્ટર છો ને તો મેડિકલ લેંગ્વેજમાં મા વિશે કંઈક કહો.
વાહ
કે મા શબ્દ તો આપશ્રીને તો સાહિત્યનો ખ્યાલ છે, કાગબાપુ તો કેટલું સરસ લખી ગયા છે કે, અને આપણે હિન્દી કવિઓએ કેટલું સરસ ઘણી બધી વાતો લખી છે મા વિશે.
જે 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 અદ્ભુત અદ્ભુત, બિલકુલ. માં ઉપર તો જેટલું કહેવાયું એ ઓછું છે ને જેટલું હજી કહેવાય છે એ ઓછું છે.
હા, કહેવાશે એ ઓછું છે. એટલે મને એમણે કીધું કે મા ઉપર કંઈક હ્યુમરોસોફી કયો, કે જેમાં હ્યુમર પણ આવવું જોઈએ અને ફિલોસોફી પણ આવવું જોઈએ.
વાહ વાહ, બહુ સરસ.
એટલે મને જે વાત ગમી હતી એમને કીધી, તમારા સુધી પહોંચાડું કે મા વિશે તો કેટલું કહીએ, પણ એક જ શાયર મને કવિ યાદ નથી અત્યારે, પણ એમની એક શાયરી મને બહુ ગમે છે મા વિશે, કે દવા ન કામ કરે તો નજર ઉતારતી હૈ.
વાહ વાહ,
મા કેવી હોય એમાં આપણા કાઠિયાવાડ કે ગુજરાતી, અને મેં લગભગ બારથી પંદર દેશોમાં પ્રોગ્રામ આપ્યા છે, ત્યાં બધે માતાઓ સરખી છે.
હાજી હાજી હાજી, જય હો. વાહ, બહુ સરસ, નવું સંશોધન. <laughs> વાહ.
કે તમે ફોરેન કલ્ચરમાં જાઓ છો, પણ જ્યારે તમે મા થાઓ છો ને તો માનો જે અંદરનો ભાવ છે ને એ ભાવમાં કોઈ ફેર નથી પડતો.
હમ જય હો. વાહ વાહ,
એ પછી તમે ઓલ ઓવર વર્લ્ડની કોઈ પણ માતા લઈ લો, એ પછી તમે પ્રોપર અમેરિકાની માતા લ્યો, ગુજરાતી હોવું જરૂરી નથી, માતા હોવું જરૂરી છે.
જય હો. બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે એ શાયરે લખ્યું કે દવા ન કામ કરે તો નજર ઉતારતી હે. ખબર છે એટલે અહીંયા કાળા ટપકા કરે આપણે તો, કે મારી દીકરા કે દીકરીને કોઈની નજર ન લાગે, મારા દીકરાને કોઈની નજર ન લાગે.
વાહ, હાજી હાજી હાજી, નજર ન લાગી, નજર.
હવે એના દીકરાની કોક ઉપર નજર પડી જાય ને તો ઓલો ભાંગી જાય એવો હોય, છતાંય માં શું કહે કે મારા દીકરાને કોઈની નજર ન લાગે.
જય હો જય હો. પતો હે.
તો દવા ન કામ કરે તો નજર ઉતારતી હૈ, વો માં હૈ ઇતની જલ્દી કહાં હાર માનતી હૈ, વો માં હૈ ઇતની જલ્દી કહાં હાર માનતી હૈ.
વાહ, ક્યા બાત હૈ, ક્યા, વાહ વાહ, બહુ સરસ.
અને હ્યુમરની ભાષામાં જ્યારે હું વાત કરું છું માની, તો મેડિકલ લેંગ્વેજમાં એણે મને કીધું હતું, તો જે જે શબ્દમાં મા અક્ષર આવે છે એ તમારા સ્વાસ્થ્ય માટે કેટલું સારું છે.
હમ હમ
જેમ કે રાજમા પ્રોટીનનો સ્ત્રોત, અજમા તમને વાયુ ન કરે, ઉપમા તમારું વજન ન વધારે, સાસુમાં.
વાહ. વાહ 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 ભાઈ વાહ, વાહ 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 ભાઈ વાહ.
એક બેન કે એમ તો સાસુમાં આમ કડવાણી કહેવાય, મેં કીધું દવામાં તો કડવો સ્વાદ હોય જ ને,
હેલ્થ માટે સારો.
હેલ્થ માટે સારો. અને સાસુની તકલીફ ખાલી બહેનોને છે એવું નથી, ભાઈઓને એટલી જ હોય, પણ બિચારા બોલી નથી શકતા.
હાજી હાજી, જય હો
ખાલી વાત આટલી છે. અને મેડિકલ લેંગ્વેજના ઘણા બધા લોકો મને કહેતા હોય કે ડૉક્ટર છો ને તો મેડિકલ લેંગ્વેજમાં કંઈક સંભળાવો. હવે મેડિકલ લેંગ્વેજમાં તો શું સંભળાવો?
જય હો.
એક જગ્યાએ મને કીધું કે ઓડિયન્સના ટાઈપ કયો, મેં તો ઓડિયન્સ એ ત્રણ પ્રકારની હોય, એલોપેથિક, આયુર્વેદિક ને હોમિયોપેથિક.
અરે વાહ,
એલોપેથિક અહીંથી બોલીને તમને તરત હસવું આવે ને એ એલોપેથિક. આયુર્વેદિક સમજાય પછી હસવું આવે.
પછી ધીમે
અને હોમિયોપેથી, હસવું આવે તો આવે, નહીં તો નોય આવે, લાગે વાગે લોહીની ધાર, આપણા ઉપર વાંક નહીં.
સમજાય તો સમજાય.
પણ આ હસવાની કોઈ પેથીવાળાએ બહુ સિરિયસલી ન લેવું.
વાહ, જય હો.
આ હસવાની આપણે વાત ચાલતી હોય.
બરાબર.
આવા ઘણા બધા, એક જગ્યાએ મને એમ પૂછ્યું હતું કે તાલી છે ને ચાઇનીઝ હોવી જોઈએ.
ઓહો.
શ્રોતા ગણ ઊભા થયા ને મને કે મેડમ તાલી ચાઇનીઝ હોવી જોઈએ. મેં કીધું કઈ રીતે? એ કે લાંબો સમય ટકતી નથી. વાત એની સો ટકા સાચી હતી કે તાલી ચાઇનીઝ હોવી જોઈએ, લાંબો સમય ટકતી નથી.
જી જી જી.
પણ મેં એમ કીધું હતું કે તાલીનું મન ભારતીય હોવું જોઈએ.
વાહ
કે કેમ? મેં કીધું તાલી લાંબો સમય ટકતી નથી, પણ કોઈ પણ આર્ટિસ્ટને સ્ટેજ ઉપર લાંબો સમય ટકાવી રાખે છે.
વાહ વાહ
આ તાલીની એક નાનકડી એવી તાલીની તાકાત છે ને, આપણે
વાહ. હા હા, કલાકાર માટે એ દાદ છે.
દાદ છે એમ કે ભાઈ તમે બીજું કાંઈ આપો કે ન આપો, પણ અને કાંઈ તાલી ભીખમાં માંગવાથી નથી મળતી.
વાહ. હા હા, એને દાદ જોઈએ. બિલકુલ.
તમને અંદરનો જ્યારે રાજીપો આવે કે આ શું વાત છે ને, પછી બે હાથ ભેગા થાય છે.
હા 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 હા
એમનેમ આર્ટિફિશિયલ તો લાફ્ટર ક્લબવાળા છે જ કે સવારના પોરમાં હા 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 કરતા આપણે એમ થાય કે ભૂત ભરખી ગયા કે શું.
હા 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 હા. જય જય હો, જય હો, જય.
ગાર્ડનમાં એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો ને, તો એક કલાક લોકો ભરપૂર હસ્યા ને પહેલી જ લાઈનમાં એક દાદા બેઠા હતા, ઊભા થઈને જવા માંડ્યા. મેં કઈ બાજુ જાઓ દાદા? એ કે મારું લાફ્ટર યોગમાં જવાનો ટાઈમ થઈ ગયો ને.
<laughs> જી જી જી.
એટલે આવા આર્ટિફિશિયલ લોકોની વચ્ચે ને ઘણા પ્રશ્નો મને એવા પૂછતા હોય કે મહિલા છો ને તો ઘણા બધા પૂરક પહેલાંના હાસ્ય કલાકારો પત્ની ઉપર જોક્સ કરી ગયા એમ કે મારી પત્ની કાળી છે ને જાડી છે ને બુદ્ધિ વગરની છે, હવે તમે પહેલા મહિલા હાસ્ય કલાકાર છો, તો હવે કે પતિ ઉપર જોક્સ કઈ કઈને પતિને પાડી દો.
જય જી જી જી. હા, <laughs> હિસાબ કરો.
ખરે હા, એમાં કઈ હું રિવેન્જ લેવા માટે તો આ ક્ષેત્રમાં નથી ને, કઈ મારો બદલો લેવા તો હું નથી આવી.
જય હો.
પણ પછી મને વિચાર આવ્યો કે શું ખરેખર પતિને પાડવાની જરૂર છે? આમેય પડી જ ગયો છે ને, લગ્ન પહેલા પ્રેમમાં પડે ને પછી હપ્તે હપ્તે ખર્ચામાં પડે.
<laughs>
પણ એક ભારતીય સ્ત્રી ક્યારેય પોતાના પતિનું ખરાબ બોલી પણ નથી શકતી અને સાંભળી પણ નથી શકતી.
જી, બિલકુલ
એક આ ભારતીય સ્ત્રીની મર્યાદા છે, એક પત્નીની મર્યાદા છે.
બિલકુલ
ગમે એવું ભલે ને પતિ પત્નીને હાવ ન બનતું હોય, પણ જો પારકી જણી એના પતિનું કહે તો ન સાંભળાય.
બિલકુલ બિલકુલ બિલકુલ. હા, બિલકુલ બિલકુલ.
એ એ આપણા ભારતીય સ્ત્રીની એક મર્યાદા આખી વાત છે.
હા જી, બિલકુલ બિલકુલ.
એટલે ઘણા પૂછતા હોય કે મહિલા તરીકે આમાં તમને શું ચેલેન્જ આવે? એ એટલે આવા ટિપિકલ ક્વેશ્ચન કે એક મહિલા, હાલો પુરુષ માટે તો બહુ સહેલું છે ઘરની બહાર નીકળી જાવ, તમે કે દવાખાનું એ સંભાળો ને સ્ટેજ પ્રોગ્રામે આપો ને ઘરે તમે સંભાળો, આવું બધું કઈ રીતે?
જી, હા જી. પરિવારે સંભાળો.
ને પાછા કે જોઈન્ટ ફેમિલીમાં રહ્યો એમ. તો મેં કીધું પાછા જોઈન્ટ ફેમિલીમાં, મેં કીધું એ લટકો થઈને કેમ જોઈન્ટ ફેમિલી આવે?
વાહ. એ પેલા પણ જેવું, પેલા પણ જેવું.
ફેમિલી જ હોવું જોઈએ. હા એમ પાછા જોઈ, અરે કેમ ભાઈ જોઈન્ટ ફેમિલીમાં રહેવું એ ગુનો છે?
હા હાજી,
એટલે સ્ત્રી સશક્તિકરણની આમ વાતો આવે ને ત્યારે મને ક્યાંક ક્યાંક સાહેબ એવું લાગ્યા રાખે કે ભારતમાં સ્ત્રી સશક્તિકરણની જરૂર જ ન હોવી જોઈએ ને, કારણ કે આપણો સમાજ તો જ્યારે વેદ અને ઉપનિષદની રચના થઈ, વેદના વેદ જ્યારે બ્રહ્માજીના મુખે બોલાણા ત્યારે એવું કહેવાય છે કે પહેલાં ત્રીસ જણાએ સાંભળ્યા હતા, ત્રીસ એમાંથી
જય હો, જય હો.
બાવીસ પુરુષો હતા અને બાકીની મહિલાઓ હતી, આઠ મહિલાઓ હતી. તો વેદમાં ક્યારેય સ્ત્રી પુરુષ કે કલામાં હું એવો ભેદ નથી માનતી.
વાહ,
હું બહુ પર્સનલી એવું માનું છું કે હું માતા સરસ્વતીજીની સાધના કરું છું અને માતા સરસ્વતીજીએ કોઈ પુરુષ અને સ્ત્રીને કલા આપવામાં ભેદ નથી રાખ્યો, તો આપણે એવો થોડો રાખવાનો હોય.
બિલકુલ એવો ભેદ છે. બિલકુલ બિલકુલ બિલકુલ.
ઘણા એમ કહેતા હોય કે, અને અમુક કેવા હોય છે કે મહિલા મહિલાની વાત કરવા માટે પુરુષો પણ દુશ્મન બનાવી દે છે,
જય હો.
કે એવું નથી ને, બે
બિલકુલ બિલકુલ.
સમાનથી ચાલતું આવી રચના છે કે જેન્ડર બાયસ જેવું આપણે રાખીએ. હું પાષાણ યુગની વાત કરું અને મારી જનરેશનને ગૂગલમાં ગોતી લેવાની છૂટ. પાષાણ યુગમાં એવું લખેલું છે કે જ્યારે ખબર નહોતી સ્ત્રી અને પુરુષ, જ્યારે સૃષ્ટિની રચના થઈ ત્યારે આપણે મનુ અને શતરૂપા આ બેથી રચના થઈ, બરાબર?
જય હો,
તો સૃષ્ટિની રચનામાં બેનો પચાસ ટકા ફાળો હોય તો પછી આપણે આવો ભેદ શું કામ રાખીએ?
જય હો. Right right.
ને આપણે તો ઈ ભારતના વારસદાર છીએ ને. હાલો, ફોરેન કલ્ચરમાં હજી સ્ત્રીને પેલું ગણાય છે, પણ આપણે તો યાજ્ઞવલ્ક્યને પ્રશ્ન કરી શકે એવા ગાર્ગી દેવી જ હતા ત્યારે, કે એ મહાન જ્ઞાનધારી યાજ્ઞવલ્ક્યજીને પ્રશ્ન પૂછવાવાળા તો ગાર્ગીજી જ હતા.
જય. હા હા, બિલકુલ બિલકુલ. હા, હાજર જ હતા. જી જી જી.
તો પછી આપણે સ્ત્રી અને પુરુષનું એવું, અને પાષાણ યુગમાં ત્યારે મહેશ માનસુયા જ હતા હતા જ.
બિલકુલ બિલકુલ. બ્રહ્મા વિષ્ણુ મહેશને બાળક બનાવી દેવા વાળી માં અનસુયા આપણામાં છે જ.
અને આપણે આ પોતાના પતિને જીવતો કરવાવાળા સાવિત્રી કેટલા સરસ પ્રશ્નો કહે છે ને, સીધે સીધું આખું નથી માંગતી.
સાવિત્રી. જી, બિલકુલ. વાહ વાહ.
ત્રણ વરદાન આપે છે યમરાજ ત્યારે એમ કહે છે કે પેલું વરદાન મને આપો, બીજું આપો, ત્રીજા વરદાનમાં એમ કહે છે કે મારા સસરાને, જો એની બુદ્ધિ કેવી છે સ્ત્રીની, બધા એમ કે ને સ્ત્રીની બુદ્ધિ પગની પાનીએ, પણ હું એમ કહું છું માથાથી લઈને પગની પાની સુધી છે, કે મારા સસરાને એના પુત્ર જેવા સો પૌત્રો આપો.
જય હો. વાહ. હાજી. વાહ વાહ.
એટલે યમરાજ તથાસ્તુ કહીને જાય છે, ત્યારે રોકે છે કે મને છેલ્લાનું નિવારણ તો કહેતા જાઓ, મારો પતિ તો દેવ થઈ ગયા છે, તો મારા સસરા જેવા સો પૌત્રો એને કેમ મળશે?
હાજી. હા,
ત્યારે યમરાજ ચકરી ખાઈ જાય છે, અરે હોશિયાર થઈ એમ, એને જીવતદાન આપે છે.
પકડાણા.
તો આ બુદ્ધિવાળીની વચ્ચે આપણે જ્યારે રહી છે, પાષાણ યુગમાં એવું લખેલું છે અને એના જે ઓથેન્ટિક આધારભૂત સૂત્રો પ્રમાણે કે પાષાણ યુગ જ્યારે ચાલતો હતો ત્યારે ઘર પુરુષો સાચવતા અને સ્ત્રીઓ બહાર ઘરના મેનેજમેન્ટ માટે ઘરની બહાર રહીને કામ કરતી.
વાહ. હા,
પુરુષો છોકરાઓ સાચવતા અને બાર અનાજ આ તે લેવા માટે સ્ત્રીઓ જાતી.
હમ હમ
પછી કબીલાની રહેન સહેન ને પછી જગ્યા વધારવાની ને એમાં જ્યારે યુદ્ધ થયા ત્યારે શારીરિક રીતે સ્ત્રીઓ ઓછી સક્ષમ છે પુરુષો કરતાં, ને ત્યારે પુરુષોનું પછી આધિપત્ય આવ્યું.
જે રચનાઓ હતી. હમ
ત્યાં સુધી આ રીતનું હતું, સંઘર્ષ આવ્યો એમાં, અને એ એ ઈશ્વરે આપેલી વસ્તુ છે.
હમ સંઘર્ષ આવ્યો એટલે બા
એટલે પુરુષ વિરોધી દેશ બનાવવાનું કાર્ય કોઈ સ્ત્રીઓનું નથી હોતું. એમ કે તમે મહિલાઓને, હું એક સ્ત્રી તરીકે અહીંયા આજે તમને
બિલકુલ નહીં. હું અહીંયા એક લીટી જોડી દઉં કે વર્તમાન સમયમાં મોદી સાહેબે પહેલી વખત ડિફેન્સ સ્કૂલોમાં દીકરીઓને એડમિશન આપવાનું શરૂ કર્યું.
શરૂ કર્યું, એટલે કેવડી મોટી વાત છે એમ કે આપણા સનાતન ધર્મ પ્રમાણે આપણે જ્યારે ચાલી રહ્યા છીએ ત્યારે કે સ્ત્રીઓને, મને હું જ્યારે આ ક્ષેત્રમાં આવી ત્યારે તો કોઈ મહિલા હજી નથી, તો ત્યારે તો કેમ હોય, તો મને કોઈ મારા સિનિયર આર્ટિસ્ટે ક્યારે એવું નથી કર્યું કે મહિલા છો ને તો જોક્સ ના કરાય.
હમ જી જી હા, બરાબર. જી જી
ક્યાંક ને ક્યાંક મને સપોર્ટ આપ્યો છે કે ના ના બહુ સારી વસ્તુ છે, આજે તમે વડીલ તરીકે મારી કલાને પોંખી રહ્યા છો તો તમે મારું જેન્ડર નથી જોયું, તમે માત્ર મારી કલા જોઈ છે.
પ્રસ્તુત કરતા. જી બિલકુલ બિલકુલ
મારું કહેવાનું ખાલી જ આટલું છે કે સ્ત્રી તરીકે ઘણી મહિલાઓ છે ને અમે ના કરી શકીએ, એ કેમ ના થાય?
બિલકુલ બિલકુલ.
મારે નવ મહિનાની દીકરી છે અને હું આખું ભારત ફરું છું પ્રોગ્રામ, તો બધા એમ કે તમે કઈ રીતે કરી શકો કે નવ મહિનાની દીકરીને લઈને, મારી નવ મહિનાની દીકરી બેક સ્ટેજમાં હોય, મારા પપ્પા બોલી લે ત્યાં સુધી હું હિંચકાવતી હોય, પછી મારા પપ્પા હિંચકાવે છે.
વાહ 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 વાહ, અરે વાહ.
તો ઝાંસીની રાણી જો બાળકને લઈને યુદ્ધ કરી શકે તો આપણે તો બધું જ કરી શકીએ.
હા, ઓહો, હું કાર્યક્રમ તો જય હો જય હો.
અને પુરુષો વિશે ક્યાંક મને લાગે રાખે કે બહુ બોલાણું જ નથી, મહિલાઓ વિશે ઘણું બધું બોલાય છે.
વાહ, બિલકુલ. એ પાત્રો છે ને, માં છે, બહેન છે, દીકરી છે, આ બધા એવા પાત્રો છે કે એને કવિતાને લડાવવા ગમે, કવિઓને લડાવવા ગમે.
માં છે, દીકરી છે, બહેન છે, પત્ની છે. ના તો સામે પુરુષોમાં મેં મને ગમતી વાત લખી હતી પુરુષો માટે કે બહુ સરળતાથી આપણે કહી દેતા હોય ને કે હું આ ઘરની ગૃહલક્ષ્મી છું, તો આપણને ગૃહમાં લક્ષ્મી તરીકે લાવનારી સાક્ષાત વિષ્ણુ જ છે.
જે વાહ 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 વાહ, બહુ સુંદર વાત છે.
જો તમે એમ કહેતા હોય કે શિવને શક્તિ વગર અધૂરા છે, તો શક્તિ પણ શિવ વગર અધૂરા જ છે.
વાહ, બરાબર.
દરેક ઘરમાં પોતાની નાનકડી સૃષ્ટિ રચતો એ સાક્ષાત બ્રહ્મા છે.
વાહ.
જો તમે ઘરના રિદ્ધિ સિદ્ધિ છો તો તમારા ઘરના દરેક વિઘ્નને દૂર કરતો એ સાક્ષાત વિઘ્નહર્તા જ છે.
વાહ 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 વાહ, બહુ સરસ કલ્પના.
કે અને ખાલી પુરુષ બધા
અને ખાલી મહિલાના મુખે વધારે સારા લાગે.
<laughs> બધા એમ કહે ને કે મહિલા વગરનું કલ્પના કરી જુઓ, એવું ઘણા બધા કહે છે.
<laughs> જય હો,
પણ હું એમ કહું છું પુરુષ વગરની કલ્પના તો કરો.
જય,
ખાલી ઘરમાં જેટલા મહિલા દર્શકો સાંભળે છે, પુરુષ ઘરમાં એક દિવસ ના હોય ને એટલે વઘારેલા ભાત સિવાય બીજી રસોઈ ન થાય.
વાહ, <laughs> જય હો, જય હો, નવી વાત. <laughs> હા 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 પછી રોડવવાનું થાય.
ખાલી કા ખીચડી કરી નાખે ને વઘારેલા ભાત પોતાના માટે ક્યાંક મહિલા રોડવે, આ એ નથી ને તો હાલશે એમ.
<laughs> હા, રોડવે.
પણ તો એ છે તો તમે બધી રસોઈ કરો છો, તમને તમે એક એક આપણે સજ્જ થાવ ને, આપણે વર્ષોથી લખેલું છે ને કે સજ્જ થાવું સ્ત્રીને ગમે છે, તો એ પોતાના પતિ માટે તૈયાર થાય છે.
વાહ, હા બિલકુલ, હાજી હા, હાજી હા, વાહ વાહ
હવે તો એવું નથી, પણ વર્ષો પહેલાં તમે આપણા મમ્મી, મારા દાદી સમયની જ્યારે વાત કરું તો જ્યારે સાંજે આવે ને તો મારા દાદીને મેં મારા મમ્મીને જોયેલા.
વાહ,
મારા મમ્મી તો જો કે ટીચર હતા એટલે મમ્મી પપ્પા સાથે જ જોબ કરીને આવતા, પણ મારા દાદીને બધાને મેં જોયેલા કે જ્યારે દાદાનો ને એવો આવવાનો ટાઈમ થાય ને એટલે મારા દાદી માથું ઓળી લે, ચાંદલો કરી લે, હાથ મોઢું ધોઈ લે કે હવે તારા દાદાનો આવવાનો સમય થઈ જશે એમ.
જય, વાહ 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 વાહ
તો કેવી સરસ સંસ્કૃતિ આપણી
વાહ વાહ, વેલકમિંગ
કે હા, કે આવવું જોઈએ ને ત્યારે આપણે હસતા મોઢે કે આખા દિવસનું થાકીને આવ્યો છે.
એ મળવા જોઈએ.
હવે અત્યારે ઊંધું થઈ ગયું છે.
જય હો,
ઓલો બિચારો ટાર્ગેટ પૂરા કરી કરીને સાંજે આવ્યો હોય, હજી તો ઘરમાં મોજા કાઢતો હોય ત્યાં એની મમ્મી કે આને ખીજાવતો.
જય હો,
હવે એ તો જો કે એને કેટલા ખીજાણા છે,
જય હો, જય હો,
એ બહારથી કેટલું કામ કરીને આવ્યો છે.
વાહ વાહ વાહ
પહેલાં એને હસતા મોઢે ઘરમાં welcome કરો, પછી તમારે જે કેવું હોય એ કયો.
વાહ,
બધા એમ કહે છે પુરુષોને રંગમાં ખબર નથી પડતી, કે ને કે ભાઈ એને આમ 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 મેઘધનુષના સાત આઠ રંગ કે કાળો ને સફેદ ને લાલ ને પીળો ને વાદળી, તમે એને એમ કહો કે સી ગ્રીન કલર તો એ ગોટે ચડી જાય, એવું કયું હશે?
બારો, વાહ, જય હો, ખરી વાત.
આવું બાય ડિફોલ્ટ પુરુષોમાં છે, પણ એ તમારા આંખોનો રંગ એક જ સેકન્ડમાં પારખી જાય છે
અને વાહ વાહ, હા હાજી હા, વાહ,
કે આને આ ગમશે, આજે મમ્મીને આ ગમશે, આજ મારી દીકરીને આ ગમશે. એને યાદ નથી રહેતું, નથી તમારી બર્થ ડેટ યાદ રહેતી, નથી એનિવર્સરી યાદ રહેતી, પણ ત્રણ મહિના પહેલાં છોકરા એક મોંઘું રમકડું માંગ્યું હોય, એ મોંઘું રમકડું આપવા માટે એ ઓવરટાઈમ કરવાનું નથી ભૂલતો.
જી, જય હો, વાહ વાહ વાહ, મોટી વાત છે, મોટી વાત છે.
આ આ પુરુષ છે. ઘરથી સવારે કામ ઉપર જાય, જોબ ઉપર જાય, રાત્રે આવે, આખો દિવસ એ તકલીફ વેઠે, પણ તમને ઘરમાં તકલીફ ન પડે એટલે કામવાળા રખાવે.
વાહ, એટલા માટે, વાહ વાહ
બેતાલીસ ડિગ્રીના તાપમાં જતા હોય, ત્રણ વાર આપણને એમ કે મોઢું ઢાંકજો, તને તડકો ન લાગવો જોઈએ, અને એ ટોપી નથી પહેરતો, આખા ગામને પહેરાવતો એ વાત અલગ છે.
વાહ, જય હો, જય હો, જય હો,
પણ એ ટોપી એ નથી પહેરતો કે તું સારી લાગવી જોઈએ.
જય હો, જય હો. અગવડો વેઠીને કુટુંબ પ્રત્યેની જવાબદારીઓ નિભાવતા પુરુષ માટે આવી વાતો એ એના પીઠ થાબડવા જેવી છે.
વેઠીને કે કે ને કે પુરુષ એટલે પ્રેમનું પેટીએમ, પુરુષ એટલે કેક ઉપરનું ચોકલેટ ક્રૂ ક્રીમ, પુરુષ એટલે એ પુરુષ એટલે પ્રેમનું પેટીએમ, પુરુષ એટલે કેક ઉપરનું ચોકલેટ ક્રીમ, પુરુષ એટલે બંદૂકના નાળચામાંથી નીકળતું મોરપીંછ.
વાહ વાહ વાહ, બહુ સરસ વિશેષણો શોધ્યા. વાહ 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 ભાઈ વાહ, બહુ સરસ, બહુ સરસ.
પુરુષ. સ્ત્રીના આંસુઓ છે ને વોટ્સઅપ અને ફેસબુકની દિવાલોને ભીંજવે છે, પણ પુરુષના આંસુ તો ઓશિકાની કોરને પણ નથી પલાળતું.
વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ, ભીતરી વાત છે.
એના પાંચ સાત શર્ટ હોય, પણ આપને એમ કે તું નવા શર્ટ પહેરજે, પોતે ઓલો અંગૂઠો ન હોય કે હું તો બૂટ પહેરી લઈશ, ક્યાં કોઈને ખબર પડવાની છે, પણ તને નવા ચપ્પલ જોઈએ.
વાહ, જય હો.
તો મારું ખાલી કહેવાનું, ઘણા બધા એવું કહેતા હોય કે સ્ત્રીને સમજવાની કોશિશ ના કરો, પુરુષને સમજવાની કોશિશ, આમ તેમ, પણ હું એમ કહું છું કે પુરુષને સમજી લ્યો, આપોઆપ ચાહવા લાગશો.
વાહ
આ શરીર અને સમાજ
વાહ.
બેયમાં તફાવત શું છે? તો કે શરીરમાં એકતા છે, સમાજમાં નથી.
હમ હમ
નારાયણ કાકા કામ ચીંધે ને ના ન પાડતા હો, આપણે બેનના લગ્નમાં પાણીનો ટાંકો મફત આપ્યો હતો.
ના પાણી ટાંકો.
હા, એવડી નોંધ લઈ, પણ કોઈ એમ ન કીધું કે આ ચોમાસામાં ઈશ્વર અબજો ટાંકા ઠલવે, કોક દીક મંદિરે માથું ટેકવી આવજો.
વાહ વાહ
અન્ન દેતો અને ફળ ફૂલ દેતો, એનું બિલ કદીએ ના લેતો, દયાળુ સૌને ટાણે સૌને ટાણે દેતો.
વાહ વાહ વાહ.